પારો લે હે, ધુવી પારો લે હે, ધાર્મી છે એની કોનો ક્યારો લે છે. અને અમે બે આ ક્યારામાં કહેવાય મારેલું છે એમ કહેવાય. હે એની અંદર છે ને કોબરા સાપ છુપાવેલો છે. શું કરવા આવ્યા?
હિંચકા ખાવા.
અરે બરોબર બરોબર બરોબર, હિંચકા. જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે શ્રી વાડીએ અને આપણા ઘરની વાડીએ છે, એ વાંધો નથી. અને હવે અત્યારે એક તો મજૂર મળતા નથી, મજૂર તો મળી ગયા છે પણ 2 દિવસ પછી આવવાના છે. ત્યાં સુધી એકલો એકલો હું નેદું છું. એને ઓલા એટલા નેદી લીધા. આ ક્યારા જો દાંતડી પેડી અહીંથી નેદું છું. આમાં પારવું પારવું હાટોળો છે, બાકી બીજું કાંઈ છે નહીં. અને બીજા નંબરમાં જો પારો છે ને, પારો, આ પારામાં ખડ છે ને, એનો એક મસ્ત મજાનો દેશી જુગાડ આપણે કર્યો છે. એમાં દવા છાંટતો હોઈશ ને ત્યારે એનો વિડીયો શૂટ કરીશ અને બતાવીશ. પારામાં ગમે એવું ખડ હશે ને 24 કલાકની અંદર વયું જશે અને બાજુમાં રહેલ મગફળીને કાંઈ નહીં થાય. એવો દેશી જુગાડ છે. અને ધીરે ધીરે આપણે હવે નેદવા વર્ગી જઈએ. હા, એ ચક્કર મારવા આવી ગયા. આપણે ઘરની મગફળી નેદતા હતા ને, બપોર થઈ ગયા છે, ખાઈ પી લીધું છે, તો ચક્કર મારી આવી. આ મગફળીમાં જોઈ લ્યો, મગફળી જોઈ લ્યો. આ SS હો હાથ આયરુનું વાવેતર. આમાં ફૂલ તો જો ઉઘડે, જોઈ લ્યો. આમાં હજી ક્યાંય કોઈ પણ જાતનું મેં એમાં કંઈ દવા અડાડી નથી કે હાથી આકી નાખ્યું હાંક્યું નથી કે ખાતર નાખ્યું નથી. આ માંડવી જુઓ, અને ગ્રોથ તો જોવો થયો એ. હજી આમાં વરસાદ નથી તો જો હજી વજમાં તો છે. અને આમાં છે ને ફૂલડાની સંખ્યા જુઓ. આજે આપણે આને હજી પિયત ઘણા લોકો આપશે ખેડૂત મિત્રો, પણ ખરેખર મગફળીમાં હજી કંઈ પિયત આપવાની જરૂર નથી. પિયત આપી તો શું થાય ખબર? કે પિયત આપો ને એટલે મગફળી નરવાઈ પકડશે, નરવાઈ પકડશે ને એટલે રોગનું આક્રમણ થશે. અને સૌથી પહેલાં આવશે એમાં ઈયળ. ઈયળ આવશે, પછી ઈયળની દવા છાંટવી પડે, ખર્ચો એક ઈ. બીજા નંબરની અંદર મોટો ફાયદો શું થાય પિયત ના આપો તો, જો આ છે ને આ ફૂલ આ ટૂંકી દાંડરીએ દાઢા મૂકે, આ છે ને ટૂંકું દાંડું થાય, કારણ કે વરસાદ નથી, ખેંચ છે, વરાપ છે, એટલે બહુ વધે નહીં. ટૂંકી ટૂંકી દાંડરીએ ને બહુ ટૂંકમાં ગુજરાતીમાં કહીને તો બહુ એકદમ હાવ ટૂંકી ગાડીએ કાતરો મૂકી દઈએ એટલે દાઢો મૂકે, એટલે દોડવાની સંખ્યા વધી જાય. અને તમે આપણે પિયત આપીને તો આનો ગ્રોથ વધી જાય, વધી જાય, મગફળી ખોટી વધી જાય, ઊંચી વહી જાય. એટલે હજી આ કાતરી હોય ને એ લાંબી થાય. એક અહીંયા દાઢો ફૂટે, બીજો સહિત અહીંયા ફૂટે. કોઈ પણ બિયારણ હોય, કોઈ પણ જાત હોય મગફળીની, પિયતની જરૂર જ નથી. હા, આપણે આમાં હાથ આયરું છે, આમાં હાથી ના હાલે, બળદનું હાલે. બાકી જે 20ની ચારી ને 18ની ચારી ને 12ની ક્યારામાં 5 આયરું ને 4 આયરું વાવેલું હોય ને, હાથી ફેરવી જવું. હાથી છે ને મગફળીનું ઘરેણું છે.
માંડવી નેદવાનો દિવસ બીજો, આજે છે શનિવાર ને આખી બટાલિયનને ઉપાડી આવ્યો. એ કે અમે નેદાઈશું. ઘરેથી એમ કહેતા હતા અમે નેદાવશું, આ મગફળી આપણે નેદાવવાની છે. કાલે હાંજના બધા વાહ પડ્યા હતા, અમારે આવવું આવવું, કે અમે નેદાવશું. અહીંયા લઈ આવ્યો ને તો જા હિંચકે મીંડ્યું હિસકવા. અને આ પેટીમાંથી કાઢી સંપલ ને ભાગ ને શું કરવા આવ્યા?
હિંચકા ખાવા.
અરે બરોબર બરોબર બરોબર, હિંચકા ખાવા આવી. બરોબર. તો હવે ફટાફટ જો પેલી પારે એક રેડો પડ્યો છે, ઓયડીએ નથી ગઈ, ચા પીવર બનાવવાનો બાકી છે. અને આ લીંબુ ઉતારવા વર્ગી ગઈ. આપણી લીંબુડીના લીંબુ હજી એમાં ધાર્મિક ઉતારી લેજે, દુનિયાના છે. જો ઓલી બાજુની સાઈડમાં ઉપર ને એ ચા પાણી બનાવવો ને. હા તો પછી તે ન પીધો હોય તો અમે થોડો પીધો હોય, તું પી તો જ હું પીવું. મારે એવું ઝવેરા વ્રત છે, ઝવેરા વ્રત, બરાબર. તો પેલા પેલા તો જો આ દૂધ સવારે મેં આ લઈ આવ્યો ને ત્યારનું આમને આમ ટીંગા દીધું છે ને ગરમ કરજે નકર બગડી જશે. ને આ માંડ્યું હિસકવાને ટોપી કાઢો, ગરમી થતી હશે. અને આ બાજુ જો આ ગાઈડલું છે ને છોકરીઓ, આ ગાઈડલું એમાં કંઈ આવવાનું નહીં. આ બાજુ નજર, કારણ કે આની અંદર છે ને કોબરા સાપ છુપાવેલો છે, બરોબર. આની અંદર આ ભૂણ કરીને હોલ કરીને અંદર બધું પોલું છે, એની અંદર ખિસકોલા ને ઉંદર વ્યાણા છે, એનો ખોરાક કોબરાનો સ્પેશિયલ હોય, એના માટે થઈને ક્યાંક ને ક્યાંક એ ખોરાક લેવા માટે જતો હોય છે. અને ધાર્મિકબેન તમને કામ અહીંયા હાલો સમજાવી દઉં તમને, તમારે શું કરવાનું છે. આપણે આ ઝાડવા છે ને, જો આ ઝાડવા વાવેલા છે, એમાંથી જો આ નકામનું ખોળ છે ને, આ ડૂસો બધો હોય, દાંતેડી તને દઉં, દાંતેડીથી આ બધું કાઢવાનું છે. આ સીપડાનો વેલો છે, આ નથી કાઢવાનો હો. હે તને હું તો બાપા નહીં આવડશે, બધું આવડશે. હે તાળું ખોલવાનું, તાળું બંધ છે, બંધ ન કહેવાય, મારેલું છે એમ કહેવાય. હે આવાજ બતાય અહીંયા આવ્યા. કા કૃપલી હિરકી, હાલો તાળું ખોલ લઈ હો, પછી ચાની ચુસ્કી મારી. હા લે, હાલો ચા બની ગયો છે. તમારે છોકરીઓ કોઈને ચા પીવો છે? હે તો હાલો બાયને લઈ લઈ કે અંદર આવો? બાયને લઈ લે કે અંદર પીવો? હે હાલો ભાઈ અંદર અંદર આવી જાઓ. હાલો આખી બટાલિયનને નેદવા લઈ આવ્યો, ચા પાણી ચુસ્કી મારીને જો નેદવા વર્ગી ગયા. આમાં કુપલી જામાં આવા ઢેફા વીણે અને હિરકિયા પારો લે છે, ધુવી પારો લે છે, ધાર્મી છે એની કોનો ક્યારો લે છે. અને અમે બે આ ક્યારામાં બેઠા બેઠા લઈએ છીએ. અને આપણે મગફળીમાં નેદવાનું કામકાજ ચાલુ છે. વાતાવરણ મસ્ત મજાનું છે, તડકાનું નામ નથી. આજે શનિવાર છે એટલે છોકરીઓ કે અમારે નેદવા આવું. મેં કીધું હાલો ને ભાઈ, આપણે જેટલી મદદ થઈ એટલી બરાબર. ફટાફટ આ ભાગ એટલો મેં લેદી લીધો એકલા એ. આ એટલો નેદવાનો બાકી છે. આવતીકાલે દાળિયા આવે છે, બાકીનું દાળિયાથી નેદાવી લેવું. જો દીનો નાથ મહેરબાન ન થાય તો, મતલબ વરસાદ નહીં આવે તો, કારણ કે આજ ઘણી જગ્યાએ વરસાદ છે, રેડા ચાલુ થઈ ગયા છે. અને આંબાલાલને બધાની આગાહી વચ્ચે આજે તારીખ છે 19 અને રેડા ચાલુ થઈ ગયા છે. જો આ કાળી વાદળી આ બાજુ થઈ, એ આ બાજુ તો ડોર થયો, આ બાજુ ખાલી છે આપણી મગફળી. બાકી આ સીમનો વ્યૂ અને અમારા છીંગુણિયા મીંગુણિયા બટાલિયન આખી વર્ગી ગઈ છે. ફટાફટ મગફળી નેદવા અને જાજુ લેટ નથી કરવું. હાલો હું પણ વર્ગી જાઉં નેદવા. આપણે એક ક્યારો ઉતારવાનો લેવાનો છે, એક ક્યારો લેવાઈ જાય ને પછી આગળની વાડીએ, ઓલી વાડી આપણી છે એ વાડીએ છોકરીઓ જાવું ને ચક્કર મારવા તો વાંધો નહીં. કૃપા તારે આવો મારે કૃપાય ને દે છે જો.
જો પપ્પા, એટલી વારમાં એટલો નથી.
હા, કૃપાય ને દે જો.
પપ્પા જો, મમ્મી હે ને ત્યાંથી ને એટલી વારમાં અહીંયા આવી.
હા, એ પારો ને જ છે ને એટલે કૃપા હું ને જ છે. હે હે કુપલી હાલે. હા
આ ઈરું ને તો જો માંડવી ઉપાડી નાખશે.
હે હીરુ માહિતી નથી લેતી ને તો વાંધો ન, આમાંથી પછી તારે કપડાં લેવાના હે.
પપ્પા,
હા,
એન માંડવીની ને ખડની કઈ ખબર નથી પડતી.
તું એવડી હતી ને તને હાવ ન પડતી.
હમણાં ઘડીક પેલા પૂછે છે, આમાં કઈ મહેમાન માંડવી છે આ કે?
બહુ બટાલિયન આખી વાડી આવતી નેતા નેતા, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. એમ તો સારો એવો આવે છે. અને આમ જોઈ લ્યો કાળું ડિબાંગી વરસાદ વરહે નહીં અહીંથી દેખાય છે. ઝાડ જો આ વરસાદ આ થાંભલા છે ને એ વરસાદ વરસે છે ને એ ઝાડવા દેખાતા નથી, એવડો વરસાદ પડે છે. તેને આ આખી બટાલિયનને હું આ ગાડીમાં મોટરસાયકલ ટુ વ્હીલમાં આ માર્ગમાંથી લઈને કેમ જાય? ઓહોહો, કાણી જેવું થઈ ગયું હિરકી.